મોટરસાયકલ આપણે ટોટલ લોસ કરી નાખ્યું બે સાઈડ.
રાખી દેખાડ્યું તમને.
આની એટલે એની વાર કુતિયાણા થઈ ગયા હે.
પછી ડ્રેસિંગ કરાવી આવ્યો, જો અંદર સોલાઈ ગયો
અહીં અહીંથી કુતિયાણા લઈ જવાનું છે, કુતિયાણા કે મૂકી દેજો.
ને મારો જોઈ લ્યો એક પગ ખોજી ગયો, આ તમને દેખ દુખાવો થાય પગુમાં કાં હોય, ફ્રેક્ચર થઈ ગયું હોય કે લ્યો વાંથી મોટરસાયકલ ઉડીને આવી, આઈ પડી મોટરસાયકલ અમારી ને અમે બે બેન ભાઈ ગોથા ખાઈને ઉનકોર સેટા પડી ગયા તા.
અમારે જાણીતા છે ત્યાં.
અમને કઈ બેને ભાન નહોતો ગયો. આ ફોન આખો ભાંગી ગયો, આ આખો અંદરથી જ આની ડિસ્પ્લે ભાંગી ગઈ. મોટરસાયકલ ભટકાણી ને મોટરસાયકલ એટલી ઊંચી ઉડરી ને અમે બે બેન ભાઈ ત્રણ ચાર ગોથા મારી ગયા અહીંથી. આ રહ્યો આ ભાઈ અમારો અહીંનો જ છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે હાડા હાથ ને કામની કઈ વાત કરું ને તો એક સાહ મૂકી, સાહ મૂકીને ફોન છે ને આજ તમે હાથમાં લઈ લીધો. મેં કીધું સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને કરી લઉં ને. આજે અમારે છે ને રાતે લાઇટ વહી ગઈ હતી. લાઇટ તા વહી ગઈ પણ પોણા ત્રણ વાગ્યાની લાઇટ વહી ગઈ. મસર ખાઈ ગયા, દીએ માખ્યું ને રાતે મસર. લાઇટમાં તો શું વાંધો હોય ને શું ન હોય તમારો રામ જાણે. હાવ કવરાવી દીધા હતા રાત આખી. એમાં એ મસર કરડે એટલે નીંદર ન આવે અને કઈ એમાં હખે નીંદર જ ન કરી હગી એમ કહું. ને એટલા ઠારજા કરાવ્યા કે વાત ન પૂછો તમે. હા, એક આ પાડીએ રાયડું નાખે ઉપાડો લીધો, જોઈ લ્યો.
જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો આગળી વાગ્યા આઠ ને મેં નીતિન બધાય ઢોરને જો ઢારિયામાં બાંધી દીધા. નીતિન માંથી છોડતો ગયો, હું અહીં બાંધતી ગઈ. બધા ઢારિયા બંધાઈ ગયા. હજી બધાને નાસ્તો તો બાકી છે દેવાનો, એ હવે નીતિન દઈ દે હે, નકર સીનતો જાહે તો મારે મારી દીકરીને તો દેવો જ પડીએ. એમાં તો કંઈ હાલવાનું છે નહીં, બરોબર ને. છે ને મારી માં ભરી ગઈ મરચાંનું શાક બનાવતી હતી, એમ કહેતી હતી કે હું મરચાં ભરું હું કે, તો એ કે છે ને તું આવી જા મારા પાસે વીડિયો લઈને, એ કે હું મરચાં ભરો ને દેખાડજે બધાને. એ કીધું હાલો વાંધો નહીં, દેખાડીશું આપણે. જોઈ લ્યો. એ ભગવાન. દેવીબેન ગુડ મોર્નિંગ.
હા, આજ આ છે ને મારે મરચાંનું શાક કરવું. એમાં શું છે કે ગુજરાતીમાં એક કમેન્ટ હતી ને એ મેં વાંચ્યો ને તે બિચારા ભાઈ એમ બોલે કે તમે તો કાલે ગવાનું કર્યું હતું ને પાછું આજે ગવાનું કર્યું હતું. જો ભાઈ અમને ગલકા નથી ભાવતા, અમને તુરિયા નો ભાવે, પહેલેથી જ નથી ભાવતા.
તુરિયા
અમને તો હજી થોડુંક ભાવે પણ અમારા છોકરાઓને બેયને નથી ભાવતા ગલકા ને તુરિયા. જો રીંગણાનું કાયમ ભાવે નહીં, ટમેટાનું ભાવે નહીં, ટમેટાનું એમાં ફૂલગરને નથી ભાવતું.
આ ભાવે.
આજ મેં કીધું ભરત મરચાંનું બનાવી, મરચાં લઈએ ને કાંદા લીધા.
ધાણા ભાજી નાખી અને અમે એક આમાં શું નથી નાખ્યું, માંડવીના બી નથી નાખ્યા અને ખાંડ નથી નાખી. અમારા ઘરમાં કોઈને ખાંડવાળું શાક ન ભાવે, જરૂરી હોય ને એમાં જ નાખીએ, બાકી એકયમાં ખાંડ ન નાખીએ. શેકીને પછી આપણે કોઈ હળદર ને મીઠું ને વઘાણી, ધાણા જીરાનો ભૂકો ને એવું બધું નાખી દીધું, ચણા લોટ ને લીલા ધાણા. હવે છે ને મારે બનાવવું મરચાંનું શાક. અને અમારે લાઇટ હજી નતા આવી. હવે હું તમને પાછળ પાડી રાયડું નાખતી હતી ને એમાં હું કહેતા ભૂલી ગઈ, સાય મેં મૂકી દીધી, પણ લાઇટ આવે ને તો સાય થાય. દૂધ ભરી અને ફૂલગર વીઆઈ ગયા એના ભાગને ભીહું દોઈને.
હાલો તો વાગ્યા અટાણે નવ વાગી ગયા ને કઈ નક્કી તો હતું નહીં જવાનું, પણ ઓશિતાનું નક્કી કર્યું. નીતિન ઉઠ્યો, નીતિને ઢોર બોર દોઈ લીધા, દૂધ દઈ આવ્યો ને કીધું ઘાયલી કાપડે કે તારા માટે સરપ્રાઈઝ લેવા જવાનું છે કે. કીધું હાલો વાંધો નહીં, તો હું તો તૈયાર થઈ જાઉં. સરપ્રાઈઝ એટલે હું લેવા જવાનું છે તો આપણે ત્યાં જાઉં પછી હું તમને કહે બરોબર. ને છે ને જુનાગઢ જવાનું છે અમારે, એટલે કે ધંધુહરની બાજુમાં. ધંધુસર છે ને અમારા ફૂઈરીએ, એને તમે હજી બહુ ન ઓળખો, પણ કપિલ જમાઈને તો લગભગ લોકો બધા ઓળખતા જ હે. તો એ ત્યાં જુનાગઢ આવવાના છે. તો અમે એની છોકરી એટલે કે અમારા નાયરાબેન હાટું કાતરા લઈને જઈએ. એને કાતરા બહુ ભાવે, તાટલા તાટલા કરતી હોય.
આખી ઓલી કોથળી ભરી હો. અને સરપ્રાઈઝ સેટ પોરબંદર થી હાલી આવે કે હવે જુનાગઢ ગઈ સરપ્રાઈઝ તમારી.
હા
કા
તો હાલો વેલારા જઈએ, તડકો થઈ જાય પછી આમ મરે રહું.
હાલે આ હરખી હરખી કોથળી ટીંગાડી લીધી હો.
હા
ના.
અટાણે તો જૂની ગાડી લઈ જાઉં, માથે બદલાવ નાખું નવી, મારા પપ્પા પાસે જાઉં ત્યાંથી. હાલો તો હું નીતિન બે હવે જુનાગઢથી ખાલી પાંચસો કિલોમીટર સેટા હે ઉગવા આવ્યા ને આમ તડકો ને ગરમીની એવી છે કે વાત પૂછોમાં, હવા ઓરા થઈ ગયા રસ્તામાં. તો મોટરસાઇકલમાં એવડો ઝાર લાગે ને મોઢામાં દુનિયાની, આ વીટું હોય તો આ તો કઈ ગણ કરે જ નહીં, એવડી ઝાર લાગે રસ્તામાં. જોઈ લ્યો, અહીં રેકડી રસ્તામાં આવી હતી ને બાપાની, તો પછી મેં કીધું કે લીંબુ શરબત બનાવી ગયો, તો એ બનાવે મસ્તીનું. અસલ લીંબુ શરબત બનાવી પી લઈએ ને તો વાંધો ન આવે. મરી રહ્યા બાપા. નીતિન જમા રીલ જો ઇન્સ્ટાગ્રામમાં મૂકીને. અને કાલે ખરેખર બહુ મજા આવી ગઈ મર્સિડીઝ હાંકવાની. લીલાજીએ હારો ભરોસો કર્યો મને મર્સિડીઝ દઈને હાંકવાનો. અટાણે કોઈ ન અડવા દે પોતાનું વાહન, એમ ભરોસો ન આવે કોઈને, એમ થાય કે ક્યાંક ઠોટપટ માર દે બગાડ નાખ્યો તો અમારું વાહન. લીલાજીભાઈની તો વાત જ ન થાય ને, સીધી મને આપી જ દીધી, ફોન લઈ લીધો હાથમાં, કાલે તો આગ ને હું ઉતારું તારો વિડીયો. હાલો વાંધો નહીં, તો હવે ઠંડુ બંડુ પી લઈએ, ત્રસ લઈ ગઈ ફૂલ. ચાલો મિત્રો, તો મેં તમને બધાને કીધું હતું કે અમે જુનાગઢ જઈએ ને તમારે બધાય માટે સરપ્રાઈઝ છે, તો એ સરપ્રાઈઝ લેવા અમે આવી ગયા અત્યારે. ને કપિલે અમને ભેગા થઈ ગયા. પહેલા તો ઠંડુ ને એવું બધું પીધું ને પછી અમે અંદર એન્ટ્રી કરી સરપ્રાઈઝ લેવા માટે. તો હાલો હું તમને લઈ જાઉં.
નમસ્તે કપિલ જમાઈ, અમારે કપિલ જમાઈ છે. અમારે શું આવી કંઈક ઇલેક્ટ્રિક વસ્તુની જરૂર પડે ને એટલે અમારે તમને યાદ કરવા પડે, અમારું આમાં બહુ ધ્યાન ન પડે ને એમ.
ગરજ ને ગરજુડા
ગરજના ગરજુડા છીએ અમે, એ તો હું મોઢે જ કહું, આપણે વાહેથી કહેવાનું આવતું જ નથી કપિલ. સમજી?
તમે જ છે જ.
હા અમે સેજ, હું ક્યાં ના પાડું.
ફોન કરે દઈ દે તું જા.
કાકાના ફોન હા, વાંગો ખાસ.
વાંગો
મારે હવે જરૂરી કામ હોય ને તો જ હું ફોન કરું, નકર હું ઉપાડું નહીં.
પણ આપણું જરૂરી કામ એ પાછું એવું જરૂરિયાત જ પડતું હોય ને, ડેન્જર હોય તો જ ને. ને જીવનમાં ક્યાંક ને ક્યાંક તમને ટચ થતું જ હોય જરૂરી કામ.
અમારે કઈ જરૂર ન પડે તમારી.
આ તો પડી ને જરૂર, ખવાના કરે ને ફોન.
હા, તમે કરીને છે ને ઓલું આવું કહેતા હતા કે અહીં લઈ જાઓ, અહીંથી જુનાગઢથી લઈ જાઓ મોબાઈલ, એવા હાટું આવ્યા નકર
હું કહું જ નહીં કંઈ, પણ આપણો તો એક જ સિદ્ધાંત કે વસ્તુ સારી આપવાની, બીજું કંઈ નહીં.
ચાલુ ચાલુ રાખજે આપલી, શરદભાઈ લાઈન ઉપર હે.
વસ્તુ બધી સારી જ આવે તમે.
ને આપણે સેમસંગ નાસ્તિક છે ને આપણે સેમસંગ જ બધાને પરચેસ કરાવીએ.
ભાઈ, બ્લેક કલર પડ્યો આપણી પાસે આપલી ચોવીસ એફીમાં
આગળ અમારે જે વસ્તુ લેવી લેવાઈ જાય એટલે કપિલ હારે સંબંધ પૂરા.
છે ને?
હા, એ તો ભી જ્યાં સુધી દૂધ દે ત્યાં સુધી,
પછી વ્યવહાર પૂરા.
ઓકે, બ્લેક નો મેળ નહીં થાય ને?
બાકી વહોપી જાય એટલે પૂરું, પણ ગમે જ નહીં.
પછી જો તમારે વ્યવહાર રાખવો હોય ને તો છૂટ, ન રાખવો હોય ને તો છૂટ, અમારે નથી રાખવો.
કઈ વાંધો નહીં. તમે શરદભાઈ રાખી દો.
તો કઈ વાંધો નહીં.
હાલો
એમ તો હું એ કંટાળી જ ગયો તમારા બધાયથી.
હાલો, તમે ખાલી દઉં કરંટ તો
ઊંધો છે.
હાલો.
એને ખપણમાં કોણ? હાલો કાકા, સોળસો માં થાય. ફૂલ મોટો અવાજ, ફૂલ મેટી બેટરી, બે ટોર્ચ લાઈટ, સામે સિંહ આવે તો ભાગી જાય છે.
ઓ સેમસંગ હો,
અઢારસો વાળો તમને સોળસો માં પડી જાય.
વાહ ભાઈ વાહ.
ભલે, ખાલી એની બેટરી જોઈ જાઓ.
હાલો તો છે ને ફાઇનલી મેં તમને બધાને કીધું હતું કે આપણે સરપ્રાઈઝ લેવા જાય, એ લેવાઈ ગયું ને અમે લીધો મોબાઈલ વિડીયો ઉતારવા માટે. તમને બધાને આમ ક્લિયરિટી સારી ન આવતી ને એટલે બધાને બહુ જોવું ન ગમતું ને, એટલે હવે જોવું ગમ્યા તમને બધાને હે ને. અમે મોબાઈલ લીધો Galaxy S twenty F E, E છે ને, તો એ મોબાઈલ લઈ લીધો અમે. તો બધું જો સેટિંગ કરે હા અહીંયા ભાઈ બધું હેરખું કરે, જઈ લ્યો. આ મોબાઈલ લીધો ને એટલે જૂનો મોબાઈલ છે જેમાં આપણે કાંઈ વિડીયો ઉતારતા. અત્યારે કપિલ જમાઈના મોબાઈલમાં વિડીયો ચાલુ છે. ક્લિયરિટી તો એના મોબાઈલની સારી છે હો. તમે જરા કોમેન્ટ કરીને કહેજો કેવો કે એના ફોનમાં વિડીયો સારો આવે, એટલે કોમેન્ટ કરીને એમ જ કહેજો ખારામાં સારો જ આવે, નકર આનું કઈ નક્કી ન હોય. આ તો મોબાઈલ હાંજ પર બદલાવ નાખે ઇન્સાન ખીસ ચડે તો, એટલે બધું સારું જ કહેજો તમે બધા.
પસા પસા ઈ નવો આવ્યો ઈ કલર
આને આનો મગજ છે હા ઉથમીનો ઉપાડો જરાક વધારે છે મારા જમાઈને, પણ શું કરવું, ફૂઈનો દીકરો થાય ને જમાઈ થાય તો કઈ કહેવાતુંય નથી આને. હાલો વાંધો નહીં.
કાંઈ નથી આવે.
મિત્રો અમે છે ને કેટલા કઈક પચાસ હજારમાં પાંસઠ હજાર ઓછાનો ચૂનો લગાડી નીકળ્યા દુકાનની બારોબાર. કા કપિલ?
ચુમ્માલીસ હજાર.
ચુમ્માલીસ હજાર જોજો અહીંયા. આ બધું એમાં ગ્લાસ ઊન કરીએ તો ક્યાં પૂગ્યા?
તમે પાછળ કેમેરાની રીંગું નાખો તો બસો પચાસ રૂપિયા એના હે. પછી થ્રી સિક્સટી કે ફૂટિંગ કરાવો તો દોઢસો બસો રૂપિયા એના હે.
હમ એટલે પચાસ હજાર માં પાંચ ઓછા સમજવાના આપણે.
બસ પચાસ હજારમાં થોડાક ઓછા રહીએ.
હાલો વાંધો નહીં, થઈ જાય ગયું.
કઈ ના હાલો.
આ બધું હે ને એકા બીજા ફોન માં જાય હટાણે બધું. હા
એટલે હવે આપણે ડફેરને નાસ્તો કરાવી લઈએ,
લાવે ડફેર ઠેલી લાવ.
ગરસાવી લઈએ કઈક. હાલો તો લઈ જાય ક્યાંક.
માઈક મને માઈક દે.
હાર્દિક ફાસ્ટફૂડમાં નાસ્તો કરવા ચાલો.
હાલો ઈ બે તો મોર જાય રહ્યા. એ ભગવાન મિત્રો આપણે જઈએ. મોબાઈલ નતો આમાં, ખાલી ખોખું ને બિલ જ છે, ખોખું ને બિલ જ છે. મોબાઈલ તો ઈ બે લઈને વહી ગયા મોર. ક્યાં હુઆ? જો મોબાઈલ નો કવર એમ લીધું હો, ઘોડાવાનું. અશ્વ પ્રેમી, અશ્વ પ્રેમી મિત્રો,
સેવન
અશ્વ પ્રેમી સેવન. હાલો મિત્રો, તો કપિલ એમ ક્યાં કે તમે એટલો મોંઘો એટલો મોંઘો મોબાઈલ લીધો ઈ કે તો ઈ કે તમારે મને કઈ ખવડાવવું પડે હોય કે.
કોક વાહન આવી જાય.
આમ કીધું હાલો વાંધો નહીં, હવે એટલો મોંઘો મોબાઈલ લીધો તો તમને ખવડાવવું કઈ અઘરું નહીં લાગે અમને. ઈ બરફ લેવા ગયા ને છે ને રેકડી છે ગોલાની, એ કે હું પેલા બરફ લઈ આવું. અમારી મોટરસાયકલ જ્યાં પડી ને હાવ જરા જરા ધકતી હવે આગળ એવું થાય કે ધવાડા નીકળી જવાના છે એમ થાય લગભગ. તા ઓહો કામ કર્યું. હાલો તો ફોન નું કામ તો કમ્પ્લીટ થઈ ગયું. આમ છે ને ભૂખ લાગી છે ને ખાવા આવતા રહ્યા. જો આ ઘૂઘરા છે ને આ કચોરી છે. હજી ઘૂઘરા પડ્યા હતા ને તો કચોરીનો ઓર્ડર દઈ દીધો. હાવ દુનિયાની ભૂખ લાગી નહીં. એમે કપિલ તો હાવ રાયડું નાખતો હતો, ખાવું ખાવું અસુલ.
આ કૂતરો જો બે ડીશ તો ખાઈ ગયો.
અમે વિડીયો ઉતાર્યો ને તો એને તો ખાઈ લીધું. હાલો તમે ખાઈ લ્યો. કપિલ બિચારા કહ્યું ને મારા વિડીયો ઉતારે છે ને. ફોન લઈને આવતા હતા બરોબર, ફોન લઈને આવતા હતા ને રસ્તામાં આ ફોર વ્હીલ જોઈ ગયો. આ ફોર વ્હીલ છે બરોબર, આ ફોર વ્હીલ રોંગ સાઈડ થી ઓલી બાજુથી આવતી હતી ને ફોર વ્હીલ અમે અમારા રસ્તે આવતા હતા, આ બાજુથી આવતી હતી ને ફોર વ્હીલે ઇન્ડિકેટર ચાલુ નહોતું કર્યું ભાઈએ. મારા ભાઈ એટલા પાવા કર્યા તો એ ભાઈએ કાન નો દીધો અને મોટરસાયકલ અમારી ફોર વ્હીલ સામે ભટકાણીને ઉડીને સીધી અહીં આવી મોટરસાયકલ બરોબર.
ગાડી નંબર છે જીજે ઇલેવન એસી ઓગણસિત્તેર બાવન.
ગાડીના નંબર જોઈ લ્યો, જીજે ઇલેવન એ એસ કાં છે જીજે ઇલેવન ઓગણસિત્તેર બાવન નંબર છે બરોબર. ને જોઈ લ્યો વાંથી મોટરસાયકલ ઉડીને આવી આઈ પડી મોટરસાયકલ અમારી ને અમે બે બેન ભાઈ ગોથા ખાઈને ઉનકોર સેટા પડી ગયા હતા. અમને કઈ બેને ભાન નહોતી. એમાં મારું તો હાવ પૂરું હતું, આખો વાહન બધું સોલાઈ ગયું ને મોટરસાયકલ હાલત જોઈ લ્યો તમે. આરી હાન બધું અહીંયા બેવડા વરી ગયું. આ આમાંય જાજુ ભાંગી ગયું. આમાં મને કઈ ખબર એટલી પડે ને બરોબર. ને આ જોઈ લ્યો મોરો જોઈ લ્યો મોટરસાયકલ નો આ તમે, ને આ જોઈ લ્યો, આ જોઈ લ્યો તમે, આ મોટરસાયકલ નું પૂરું થઈ ગયું હાવ. ને આ ફોર વ્હીલ વાળા છે ને આ બધા ભાઈઓ ઉભા છે. અટાણ જરાક ધડ આલે હી. ક્યાં ગયો નીતિન? નીતિન ફોન જ તારો ફોન દેતા,
હાલો પેલા દવાખાને તો વચલો રસ્તો ઈ છે. હાવ પેલો પેલો રસ્તો ઈ છે કે પેલા દવાખાને પાટો ઓરવાય એનો.
તારો ફોન ક્યાં તારો? ખાઈ કપડો મારો ફોન. આ ફોન જોઈ લ્યો, આ ફોન આખો ભાંગી ગયો.
એટલી વાત પતે. અહીંથી તમે
આ આખો અંદરથી જ આની ડિસ્પ્લે ભાંગી ગઈ, બરોબર? ને મારો આખો વાહો સોલાઈ ગયો. અટાણે અમને જરાય હુંયા ઉભવાની છે એની લંગડા હાલીએ બે બેન ભાઈ. અમે કપિલ વયા ગયા હતા, એને પાછા બાઈ કાકા તમે આવો અહીં. ને આ જોઈ લ્યો એ ભાઈની ફોર વ્હીલ, ઈ જોઈ લ્યો આ સોલાણી. ને આ જોઈ લ્યો એનું ઇન્ડિકેટર બેવડું વળી ગયું. એવી અમારી મોટરસાયકલ ભટકાણી ને મોટરસાયકલ એટલી ઊંચી ઉડરી ને અમે બે બેન ભાઈ ત્રણ ચાર ગોથા મારી ગયા અહીંથી. તો ઈ ભાઈ કોઈ એમને કાન નથી દેતા. એ કીધું થાય કરી લેજો, તો હવે થાય કરી લેવાનું થાય, બરોબર? તો કઈ નબળીને સમજી લેવાના છે નહીં.
ક્યાં છે? શોરૂમે જવા દે.
હાલો ડ્રેસિંગમાં જવાનું કીએ.
જો એટલું કરાવવાનું છે, હું તમને કહું.
તારો અહીં કોઈ જાણીતો છે મધુરમ?
તારો જાણીતો છે પેલા તો
હા આર્યો, આ ભાઈ અમારો અહીંનો જ છે. તઈ તા કા
હેન્ડલ આમ જો, ચોકડી લઈ લ્યો.
હેન્ડલ
હાલો, તમારે એટલું કરાવી દેવાનું છે, હેન્ડલ, બ્રેક.
બરોબર. હેલો મિત્રો, તો છે ને ધોડ થઈ એટલી બધી, એના વાહે માઇક મારાથી ક્યાંક ખોવાઈ ગયું, તો હવે માઇક ક્યાંય જડતું નથી ને બધું કમ્પ્લીટ થઈ ગયું.
ના રેખા ભાઈ, હવે અમાર માં ની વાત જોવે, અમારે શું બીજે છે? હા, ના ના, એટલો કઈ વાંધો નથી, ખાલી એક આંગળીમાં લાગ્યું છે પગ.
ગાડી રિપેર કરાવવા મૂકી આવ્યા, હવે કેદી રિપેર થાય કઈ ખબર છે નહીં ગાડી.
બધું કમ્પ્લીટ.
ને જરા ખારામાં સારું લાગ્યું બે બેન ભાઈને, મારા વાહો ને બધું સોલાઈ ગયું, નીતિનને વાહો ને સોલાઈ ગયું.
ના ના ના, એટલો કઈ વાંધો નથી, નકર તમારી રોકાઈ જાય.
ને જોઈ લ્યો આ ફોર વ્હીલ છે એ ભાઈની જ, એને ઘેર જ અમે અટાણે બેઠા હતા.
હા હા, કિશુ પાસે જ છે અટાણે.
ને નીતિનને જોઈ લ્યો, એ ભગવાન, જો આ પાટલું તૂટી ગયું.
ના, ઓલું મોટરસાયકલ થઈ ગયા છે,
પછી ડ્રેસિંગ કરાવી આવ્યો, જો અંદર સોલાઈ ગયો.
એટલે એમાં કુતિયાણે થઈ ગયા હે. અહીં અહીંથી કુતિયાણે લઈ જવાનું છે, કુતિયાણે મૂકી દેજો, અમારે જાણીતા છે ત્યાં મૂકી દેજો.
ને મારો જોઈ લ્યો આ એક પગ હોજી ગયો, આ તમને દેખાતો હોય ને તો એટલો હોજો સડ્યો પગમાં.
અટાણ મોટરસાયકલ લઈને
હવે હું હોય ભાઈ તૂટ થઈ હોય કે તડ પડી હોય, રામ જાણે.
હાલે.
જઈને ફોટો બોટો પડાય હું આપણા પગનો જોઈ લ્યો આ રીતના છે.
હા હા,
ને અમારે વરરાજો તો ભેગો જ હોય, તમને ખબર છે, દુઃખ હોય કે સુખ હોય અમારે આ વરરાજાને અમારે ભેગો જ રાખવાનો.
એ વાંધો નહીં.
ફોન કર્યો તી ગાયો ઘા આવ્યો ને બિસાડાને જોઈ લ્યો બરફની પાઇટે ઓગરી ગઈ આમ નામ. બપોરની લીધેલ છે બરફની પાઇટ, એ ગોલાનું કરે એટલે. કપિલ સોરી, અમે તમને આજે આખો દી હેરાન કર્યા.
અરે કાંઈ વાંધો નહીં, કોકનું સારું થતું.
હાલો મિત્રો, તો એક્સિડન્ટ તો થઈ ગયો અમારું, પણ આ કપિલે તો અમને એટલા લાઈટકા રાખ્યા કે એની વાત પૂછોમાં. જોઈ લ્યો બરફની પાઇટ માથે બેઠી આવું હું, કેમ બાકી અટાણ તો હાવ. કપિલ તમે તો બહુ લાઈટકા રાખ્યા હો અમને, બહુ અવાજ નહીં આવે, વોલ્યુમ વધારજો જરાક.
ચાલો તો આપણે હવે કુતિયાણે પૂગવા આવ્યા. માન માન પૂગ્યા એક પૈકી બરોબર આ પગમાં મેળે નથી. મોટરસાયકલ આપણે ટોટલ લોસ કરી નાખ્યું બે સાઈડ.
આખી દેખાડ્યું તમે.
આની કોર આ બમ્ફર વરી ગયું, આ પગુતા મોટરમાં કંઈક ભટકાણું હોય તો આખું ભાંગી જ ગયું. એ પગારના હિસાબે જ મારા એક પગમાં હરો હોય લાગ્યું.
મારે
આ મોટરસાયકલના ને ફોર વ્હીલના બમ્ફરના બે ના વસારે આ પગ મારો આવી ગયો. ને આ પગ હે ત્યાં આંગળીમાંથી આમ નામ એક ખાડું નીકળી ગયું નખનું ને બધું. આ સાઈડે ટોટલ લોસ કરી નાખી. ઇન્ડિકેટર ને આ બ્રેકું, આ લીવર, પગાન પડિયાન. આપણે પચાસ ટકા લોસ થયા, આપણે બહુ વાંધો નથી.
મારે જરા ખોજો આવી ગયો.
હું કિશન જરાક હોજો આવી ગયો, મારે આખે આખા નરામાં તકલીફ છે, દુખે દુખે ટૂંકમાં.
મારે મૂર્ખા છે.
ને એક ઓલું ફાડું પડી ગયું એ દુખે આંગળીનું.
રેડી થાય કામ થાય તો.
હા,
હાલો તો છે ને અમે ક્યાં પૂગવા આવ્યા? રાણા કંડોરણા.
કંડોળા નીકળી ગયા.
રાણા કંડોરણા વટી ગયા અમે. મોટરસાયકલ કુતિયાણે મૂકી દીધું રિપેરમાં ને નીલેશ કાકાને ફોન કર્યો તો નીલેશ કાકા ફોર વ્હીલર લઈને આવ્યા હતી, અમને બે બેન ભાઈને તેડી ગયા. એટલે અમને ઘેર મૂકવા આવે બે બેન ભાઈને. એમાં એવું છે કે મોટરસાયકલમાં બેસીએ ને તો થડકો આવે ને તો દુખાવો થાય પગુમાં, કાં હોય ફ્રેક્ચર થઈ ગયું હોય કે શું હોય. નીલેશ કાકા તમે જરાક આમ તમે આમ હાડકાના ડોક્ટર છે ને તમને
કાંઈ નથી, નોર્મલ જ છે. ના દીકરા, નોર્મલ જ છે, કઈ વસ્તુનો વાંધો નથી.
તો વાંધો નહીં.
હલન ચલન હોય એટલે નોર્મલ જ હોય.
હા, હલન ચલન થશે એમ તો કઈ પ્રોબ્લેમ ના. ને નીતિન
નીતિનભાઈ તો પાછળ ઉતા હે.
નીતિન તમને દેખાડું કેવું કામ સીન આવે. જોઈ ગયો લાંબા પગ.
આખા હે ને નીતિન છે એ મોટો છે.
આખા કુટુંબમાં ભાઈઓમાં નીતિન મોટો.
હા, મોટો છે, હા, અને ડાયો એટલો છે.
હા,
જરાક તકલીફ વધારે થઈ.
અમારે હા પગ જ દુખે. પગ એમાં એવું છે કે ઓલા ગાડીનો બમ્ફર હતું ને એમાં બેયના પગો ફટકાણા હતી. મારે હોજો ચડી ગયો, ઈને હોજો ચડી ગયો, નખ નીકળી ગયો, એવું બધું થયું. એટલે મારી માઈ જરાક ટેન્શનમાં ઠાવકી છે તો હું વેલા ઘેર પૂગી જાય તો સારું ને. મારી માં હાવ મેની ઘોડે વાટ જોવે નીલેશ કાકા અમારી.
એવું છે. હા, માં તે માં બીજા ઓગળાના વાહ.
હા હા, માઈ માં ને બીજા બધા વગડાના વા, એટલે માને ન ભૂગે દુનિયામાં. વેલારા પૂગી જાય ને તો સારું. હાંકવા માંડો નીલેશ કાકા, હાંકવા માંડો.
વટવડા તો પહોંચી ગયા દીકરા.
હવે તો હેવી ડ્રાઈવર થઈ ગયા નીલેશ કાકા પણ હો. કઈ ન ઘટે, કઈ ન ઘટે. મી આવ્યો નીલેશ કાકા કાલ ઓલું મર્સિડીઝ આવી ગઈ ખબર છે?
જોયો વિડીયો નીતિને મૂક્યો દીકરા.
કેમ બાકી? તો પછી ફોન આવે, હાલો વાંધો નહીં.
ઓટો હતી ને, ઓટો કે
ખબર નહીં નીતિને ખબર
હા, ઓટો હતી નીતિન.